સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા ના સૂત્રને સાર્થક કરવા અને સૂત્ર સંકલ્પ સાથે સમાજમાં સૌ કોઈ સુખી રહે, નિરોગી રહે અને રોગમુક્ત રહે, સરકાર દ્વારા ચલાવવામાં આવતી આરોગ્યલક્ષી યોજનાઓનો લાભ વોર્ડ નંબર અઢારના માંજલપુરના વયસ્ક વડીલો, મહિલાઓને મળે તે માટે બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને પ્રગટ ગુરુ પ્રેમ સ્વરૂપ મહારાજના આજ્ઞાથી અને આશીર્વાદથી આત્મીય ધામ સ્વામિનારાયણ મંદિર, માંજલપુર ખાતે સિત્તેર વર્ષથી વધુ વય માટેના આયુષ્યમાન વયવંદના તથા સિત્તેર વર્ષથી નીચેના વય માટેના આયુષ્યમાન કાર્ડના કેમ્પનું આયોજન વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ કાર્યક્રમમાં માંજલપુરના હરિભક્તો તથા સ્થાનિક આજુબાજુના સોસાયટીના રહીશો આ કેમ્પમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે સાથે રેશન કાર્ડમાં E KYC, my ration એપ્લિકેશનના મારફતે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા લોકોનું કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કાર્યક્રમમાં આત્મીય પરિવારના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, આત્મીય સમાજના કમિટી મેમ્બર્સ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ ભીખાભાઈ રબારી, શ્રીમતી કલ્પનાબેન ચિરાગભાઈ ઝવેરી સહિત વોર્ડ નંબર અઢારના કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા ઘણા સમયથી વોર્ડ નંબર અઢારમાં કોંગ્રેસ સમિતિ દ્વારા આવા કેમ્પનું આયોજન અવિરતપણે કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં સાતસો પચાસથી આઠસો જેટલા વડીલોએ આ કેમ્પનો લાભ લઈ પોતાનો આયુષ્યમાન કાર્ડ બનાવ્યું છે.
કાર્ડની વહેંચણી બી થઈ ગઈ છે. બધું વ્યવસ્થિત રીતે આયોજન કરવામાં આવેલું છે અને હાર્ડલી બે મિનિટ કે ત્રણ મિનિટની અંદર કાર્ડ અમને વોટ્સએપ ઉપર મળી જાય છે. તો ખૂબ સરસનું આયોજન થયેલું છે. તે બદલ અમે યોગી દિવ્યાંગ સોસાયટી તરફથી આ અઢાર નંબર કોંગ્રેસ સમિતિનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સ્વામિનારાયણ.
પાંચ લાખ વાળું બી છે અને બીજું પાંચ લાખ વાળું બી છે, બરોબર છે. એટલે હવે આગળ
લે છૂટા ફૂલ.
આ બધા દવાખાનામાં ચાલે?
ઘરના છે એટલે એ તો કરે.
નારાયણ. અમે આત્મીય ધામમાં કરવા આવ્યા હતા, ડાઉનલોડ કરવા, તે અમારે સરસ રીતે થઈ ગયું છે. બે બે જ મિનિટમાં અમારું કામ થઈ ગયું છે. વોર્ડ નંબર અઢાર તરફથી, સરકાર તરફથી અમને.
જય સ્વામિનારાયણ. પ્રગટ ગુરુ હરિપ્રસાદ સ્વામી અને પ્રેમ સ્વામીજીના આજ્ઞાથી અને તેમના આશીર્વાદથી આજે આત્મીય ધામ મંદિર ખાતે ભગતજી પ્રદેશ આત્મીય ધામના સૌ સ્વજનો અને વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આયુષ્માન વયવંદના કેમ્પનું આયોજન અહીં મંદિર ખાતે રાખવામાં આવ્યું હતું. આ કેમ્પ છેલ્લા ઘણા સમયથી વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ દ્વારા અવિરત પ્રમાણે ચાલુ છે. આજે અહીંના હરિભક્તો અને આજુબાજુના રહીશો, સ્થાનિક રહીશો છે, ખૂબ મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. આ આયોજન રાખવાનો અમારો હેતુ એટલો છે કે લોકોને જ્યાં કેન્દ્રો પર ધક્કા ખાવાનો વારો આવે છે, લાઈનોમાં ઊભું રહેવાનો વારો આવે છે, ત્યારે એ લાઈનોમાં ઊભું રહેવા ના રહેવું પડે એમને અને સરળતાથી એમને આ કેમ્પ સાથે, આ આયોજન, આ યોજના સાથે જોડીએ અને ભવિષ્યમાં એમને કોઈ આરોગ્યલક્ષી તકલીફ પડે તો આ યોજનાનો લાભ તેઓ સરળતાથી ઉપયોગ કરી શકે, લઈ શકે, તેની માટે આયોજન રાખ્યું હતું. અત્યાર સુધી હું આપને આંકડાકીય માહિતી આપું, આ મારો છઠ્ઠો કેમ્પ છે અને અત્યાર સુધી લગભગ સાડી છસોથી સાતસો જેટલા અમારા અહીંયા કેમ્પની અંદર લોકો જોડાયા છે અને સૌને અમે હાથોહાથ કાર્ડ પણ વોટ્સઅપ દ્વારા એમને મોકલી આપીએ છીએ અને અમુક જણને કાઢી પણ આપે છે. ત્યારે આ આયોજન આવનારા આવનારા સમયમાં પણ અવિરત ચાલુ રહેશે. ત્યારે સૌ હજુ પણ કોઈ બાકી હોય તો અમારા ટીમનો સંપર્ક કરજો. ગયા વીકમાં અમે લોકોએ જાહેરાત કરી હતી કે એવો કોઈ પરિવાર હશે કે જેઓ અહીંયા કેમ્પ સ્થળ પર નથી આવી શકતા, તેમની માટે પણ અમારા કાર્યકર્તાઓ તેમના નિવાસસ્થાને જઈને એમનું આયુષ્માન કાર્ડ બનાવવાની પ્રક્રિયા હાથ ધરશે. જય સ્વામિનારાયણ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.